હલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. કેમ છો બધા? મજામાં હશો? મિત્રો, બહુ ઝાદા ટાઈમ પછી આજે બ્લોગ બનાવું છું અને આજે અત્યારે ગણપતિ ઉત્સવ હાલે છે. મિત્રો, આજે બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો બધાને હું બતાવીશ આગળ. અમારી શેરીમાં પણ ગણપતિ મેકા છે અને સવાર સાંજ ગણપતિ બાપાની આરતી થાય છે, હું તમને બતાવીશ. આ છે ગુરુ કૃપાના ગણપતિ દાદા. છોકરાઓ તૈયારી કરે છે પ્રસાદીની એની.
એ ના એ ના બીજી થઈ. ઓલો લેમ્પ બંધ કરી દે, પીળો લેમ્પ. એ બધો.
આરતીની તૈયારી હાલે છે. વિઘ્ન વિનાયક દેવ ગણપતિ દાદા. નક્ષભાઈ અમારે મેન હેન્ડલિંગ કરતા છે. છોકરાઓને મજા આવે. નાના એવા ગણપતિ માપના અને નાનું એવું ડેકોરેશન છે.
હા, બસ.
ઓલો લેમ્પ ચાલુ કરી હવે બીજો. હું બોલતા બોલવાનું ગમે એ બોલવાનું હોય એમ. પાયસમને તે શું ખાવાનું હોય તમે કયો. હાલો, જો આયા ગુવારનું શાક ચાલુ છે. પાયસમને તે ગુવારનું શાક ખાવાનું હોય. દલાભાઈ તમે કયો, ગુવારનું શાક ખાવાનું હોય?
નહીં, લસણ ખાવાનું જો ઓલા બેન અસ્મિતા બેન, અસ્મિતા બેન લસણ બોલે ને એટલે આ બટેકાની લસણમાં નાખવાનું.
હા હા, કોણ? હા, અહીંયા લસણ ફોલે. હા, એ વાત સાચી છે. બટેકાની હુકી ભાજીમાં ભાવેશભાઈ રહ્યા છે પાયસમ, એટલે જો મોઢું લંઘાઈ ગયું છે. ભાવેશભાઈ પાયસમ રહ્યા છે, તમે નથી રહ્યા. તમે રહ્યા, તમે રહ્યા છો.
બેનને પાટો બે દી ફેરવવાનો છે.
હું હું
પાટો ફ્રેક્ચર થઈ ગયું છે.
હા, અહીંયા બધા ફ્રેક્ચર વાળા જ છે.
નક્ષ શું કહીશ? એ નક્ષ શું કહીશ?
ઢોલ ફીટ કરેલું ગઠિયાનો.
કોનું રોલ કહીશ? નવું ફિટ કરો છે એટલે તાણીથી બોલ, એમાં કઈ વાંધો નહીં, આમાં આવી જાય તમ તારે. દોસ્તો, આરતીની તૈયારી થઈ રહી છે. આ તમને બતાવું, છોકરાઓ બધા ભેગા થઈ ગયા છે, ઢોલ વગાડે છે. ઘડીક ઢોલ વગાડે એટલે બધા બૈરા આવે આરતી માટે. આ તમે જોવો ઢોલ વગાડે એ. દોસ્તો, બૈરા બધા આવી ગયા છે. હવે ગણપતિ બાપાની આરતી કરવાની છે.
માતા સતી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દે, કોઢન કો કાયા, અંધન કો આંખ દે, કોઢન કો કાયા, વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા, વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુવન કા ભોગ લગે સંત કરે સેવા, લડુવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. એક દો તીન ચાર, ગણપતિ કા જય જયકાર. એક ફૂલ બે ફૂલ, ગણપતિ છે બ્યુટીફુલ. સોડા લેમન કોકા કોલા, ગણપતિ છે રીંગણા બટેટા થેલીમાં, ગણપતિ છે શેરીમાં, સેવ ખમણ ને ફાફડા, ગણપતિ છે આપણા. આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે. સોના કરતા મોંઘું શું? ગણપતિ ગણપતિ. બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. ઉંદરની અસવારી, ઉંદરની અસવારી, ગણપતિ બાપા મોર્યા, મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. વિઘ્નના હરનારા,
મિત્રો, આ તમે જોયું, આ અમારા ગુરુકૃપા શેરી નંબર બેના ગણપતિ દાદા હતા. અને અત્યારે ગણપતિ ઉત્સવ એટલે છોકરાને તો બહુ જ મજા આવે. બૈરાઓ સવાર સાંજ બંને ટાઈમ આરતી કરે અને છોકરાઓ મોજ મસ્તી કરે, ઢોલ બોલ વગાડે. એટલે આમ ગણો તો ઉત્સવ ઝાઝો અત્યારે તો છોકરાઓ માટેનો જ થઈ ગયો છે. એનું કારણ છે કે ઢોલને એવું વગાડે અને ગણપતિ બાપાની આજુબાજુમાં જ રહે, પ્રસાદી પ્રસાદી ખાય, આરતીની તૈયાર થાળીને એવું તૈયાર બધું કરે. મિત્રો, અત્યારે અમે જમી લીધું છે, હાંજ પડી ગઈ છે અને હવે અમે જઈએ છીએ રોડે આગળ ગણપતિ જોવા. બતાવી તમને ક્યાં જાય છીએ અને ગણપતિ દાદાના દર્શન કરીએ, તો વિડીયોમાં બનાવી રહેજો બધાય. મિત્રો, અમે આવી ગયા છીએ કિરણ ચોક, આપના રાજા. મસ્ત ગણપતિ બાપાની મૂર્તિ છે, ડેકોરેશન છે અને આજે ધૂનવાળા આવ્યા છે, જે લોકો ધૂન બોલવાના છે. મિત્રો, કિરણ ચોક છે, પબ્લિક ફૂલ છે, બેસવા માટે વ્યવસ્થા પણ આ લોકોએ કરેલી છે. ખુરશીઓને આગળ ગાદલા નાખેલા છે. આ જો કિરણ ચોક છે.
માં સરસ્વતી સ્વર દીજીઓ, દાદા ગણપતિ દીજીઓ જ્ઞાન, એમ બજરંગી તમે મહાબલ દીજીઓ, મોહે સતગુરુ દિયો શાન. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. ચાર ભુજાધારી એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે સિંદૂર સોહે મુસકી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા. આજે અહીંયા તુરણ ચોકમાં ભેગા થયા છે તો ઘણી બધી સંખ્યામાં ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો બધા ઉપસ્થિત છો. તો આપ બધા પાસે કોઈ પૈસાની માંગણી નથી કરતો. પૈસા તો તમને મજા આવે તો અહીંયા કંઈક તમને એમ થાય કે દેવા જેવું ઠેકાણું છે, આ પૈસા કંઈક લેખે વપરાય છે તો આપજો મારા વાલા. કારણ કે આ તમારી નજરની સામે જે એલઈડીમાં દેખાય છે, આ અમારું માનવ પરિવાર ટ્રસ્ટ પાલીતાણાથી સોનગઢ રસ્તામાં જે દિવ્યાંગ માણસોનું જે આશ્રમ છે ત્યાંનું એક આ સેવા કરતું મંડળ છે. અહીંયા કદાચ તમે એક રૂપિયાથી માંડીને એક લાખ રૂપિયા વરસી જાવ ને ભાઈ, તોય તમારો તમામે તમામ રૂપિયો લેખે વપરાવાનો છે ભાઈ. પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તમારા અંતરના પડદા ખોલજો રે, તમારા અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને સીતારામ બોલજો રે. મહાદેવ.
એ તાળી પાડીને સીતારામ બોલજો રે. તાળી પાડી નગર શેઠ વાણીએ રે, તને ખાયો તો ખાણીએ રે, એના શેઠિયાને ખાયો તો ખાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, પાડીને રામ નામ બોલજો રે.
મિત્રો, એ ગણપતિ દાદાના દર્શન કર્યા. કિરણ ચોક હતો, આપના રાજા ગણપતિ દાદાની મૂર્તિ બહુ મસ્ત હતી. દર્શન કર્યા, ડેકોરેશન પણ બહુ મસ્ત હતું. અને ખાસ જે ધૂન મંડળવાળા આવ્યા હતા એ લોકો સેવા જ કરે છે અને સેવામાં જ આવ્યા હતા. મિત્રો, બહુ મોજ કરાવી, મજા આવી. અને ત્યાં તો બહુ ટ્રાફિક, એટલે અત્યારે અમે નીકળી ગયા છીએ. હું અત્યારે રોડે જ છું. બધાને વિડીયો સારો લાગે તો શેર કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કયો વિડીયો લાગ્યો. ગણપતિ દાદાના દર્શન અમે તો કર્યા, તમે પણ કરજો. મિત્રો, બને એટલો વિડીયોને શેર કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કયો વિડીયો લાગ્યો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ દાદા, જય માતાજી. મળીએ હવે આગળના વિડીયોમાં.